ગીર સોમનાથ જિલ્લાના મૂળ દ્વારકા બંદરેથી અંબુજા કંપનીના જહાજો અને શાપોરજી પાલોનજી કંપનીના જહાજોમાંથી ડીઝલ છે તેને કાઢી અને સસ્તા ભાવે ખરીદ્યા બાદ તેને માર્કેટમાં વેચવાનું મસમોટું કૌભાંડ છે તેનો ગીર સોમનાથ એલસીબી પોલીસે પર્દાફાશ કર્યો છે. એલસીબી પોલીસે પિસ્તાલીસ કેરબા છે જે ડીઝલના તે કબજે કર્યા છે. આખે આખી બુલેરો કાર સાથે બે હજારથી પણ વધુ ડીઝલનો જથ્થો છે તેને પકડી પાડ્યો છે. ત્રણ શખ્સોને પોલીસે દબોચી લીધા છે. હસનભાઈ હુસેનભાઈ સંધી નામનો આ શખ્સ છે જે ઉનાના કોર્ટ વિસ્તારમાં રહે છે. જુનેદ અલી અલી મોહમ્મદ કચ્છી જે પણ કોડીનારમાં રહે છે, જ્યારે વલીભાઈ હસનભાઈ કુરેશી આ શખ્સ પણ કોડીનાર વિસ્તારમાં રહે છે. આ ત્રણેયને એલસીબીની પોલીસે દબોચી પાડ્યા છે. ડીઝલનો મસ્ત મોટો જથ્થો છે તેને ઝડપી પાડ્યો છે. ગઈકાલે પણ એલસીબી પોલીસે વેરાવળની અંદરથી એક આખી મસમોટી મહિલાઓની ગેંગ ઝડપી હતી. ચાર મહિલાઓ અને ત્રણ પુરુષોની ગેંગ ઝડપી હતી, જેણે પણ વેરાવળની અંદર સોની વેપારીને નજર ચૂકવીને ઘણું બધી સોનું છે તેની ચોરીને અંજામ આપ્યો હતો. તો આ બે મોટી સફળતા છે તે ગીર સોમનાથ એલસીબી પોલીસને મળી છે. એલસીબી પોલીસના પીઆઈ ઈસરાણીના નેતૃત્વમાં તેની ટીમ દ્વારા આ બંને જગ્યા ઉપર મોટો પર્દાફાશ કર્યો છે. તો કોડીનારનું મૂળ દ્વારકા બંદર છે, જ્યાં શાપુરજી પાલોનજી કંપની અને અંબુજાનું જહાજો છે તેની અવરજવર, તેનો લાભ લઈને આ લોકો એ જહાજોમાંથી એના જે કર્મચારીઓ હોય તેની સાથે સાંઠગાંઠ રાખીને ડીઝલનો જથ્થો છે તેને બહાર કાઢતા હતા. સસ્તા ભાવે આ ડીઝલના મસમોટા જથ્થાને બહાર કાઢ્યા બાદ તેને માર્કેટની અંદર થોડી ઊંચી કિંમતે વેચીને આ વેપલો કરતા હતા. પરંતુ એલસીબી પોલીસને જાણ થઈ અને પોલીસે આ ત્રણ આરોપીઓને દબોચી લીધા છે. વેરાવળથી સોની વેપારીને લૂંટનાર ચાર મહિલાઓ અને ત્રણ શખ્સને કાર સાથે ઝડપ્યા છે. ઘણું બધું સોનું તેણે ચોરી કર્યું હતું એ પણ પોલીસે જપ્ત કર્યું છે અને આગળની તપાસ હાથ ધરી છે. તો ગીર સોમનાથ એલસીબી પોલીસે બે દિવસમાં બે મોટા પર્દાફાશ કર્યા છે. ડીઝલ ચોરી હોય કે સોનાની ચોરી હોય, આ બંનેમાં અનેક આરોપીઓને દબોચી લીધા છે અને આગળની તપાસ શરૂ કરી છે. દોસ્તો, તમામ ખબરો જોવા પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.